દ્વારકામાં વરસાદની તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. ઈસ્કોન ગેટ પાસે વરસાદ બાદ તબાહીના દ્રશ્યો કે જ્યાં હોટલ, ગેસ્ટ હાઉસમાં પાણી ફરી વળતા નુકસાની થઈ છે. પાણીનો નિકાલ કરી હાલ વાહન વ્યવહાર પૂર્વવત કરાયો છે, પરંતુ વરસાદથી હોટલ, ગેસ્ટ હાઉસમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈને આ પ્રકારના દ્રશ્યો સર્જાણા છે. જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો છે. દ્વારકામાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો તેને લઈને એક રેસ્ટોરન્ટ, હોટલ અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા અને ત્યારબાદના દ્રશ્યો કે જ્યાં હજુ પાણી અમુક વિસ્તારોમાં ઓસર્યા નથી અને ઓસરી ગયા છે તો આજે દુકાનોમાં અનેક માલ સામાનનું નુકસાન થયું છે. આ એના દ્રશ્યો છે, કારણ કે દુકાનોમાં, રેસ્ટોરન્ટમાં, ગેસ્ટ હાઉસમાં પાણી ઘૂસી ગયા હતા, જેને લઈને આ તમામ ગંદકી છે તે દુકાનોમાં ઘૂસી છે.
નગરીને દ્વારકા, જ્યાં વરસાદ વરસાદ ને વરસાદ અને વરસાદે વિરામ લીધો છે, ત્યારે ઈસ્કોન ગેટ આગળથી તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે તબાહીના દ્રશ્યો છે દ્વારકામાં કે ઈસ્કોન ગેટ પાસે આવેલ જે હોટલ રેસ્ટોરન્ટ છે ત્યાં હું આપના દ્રશ્યો બતાડીશ. તબાહીના દ્રશ્યો છે કે જ્યાં હોટલ રેસ્ટોરન્ટની અંદર પાણીના મોજાની ઝાપટો લાગવાથી જે ડોર તૂટીને ભૂકો બોલી ગયા છે કાચના, અને ફર્નિચર આપ જોઈ શકો છો કે આ ફર્નિચર જે છે એ પાણીએ પલળી અને બિલકુલ નાશ પામ્યું છે. લાખો રૂપિયાની નુકસાની થઈ છે માલિકોને અહીં જે આ વિસ્તારમાં આવે. તો ખાસ કરીને હું આપને હજી પણ બહારના દ્રશ્યો બતાવીશ. કેમેરામેનને કહીશ કે જે ઈસ્કોન ગેટની બહાર અન્ય પણ જે હોટલ રેસ્ટોરન્ટ છે ત્યાં પણ આપણે જોશું કે હાલમાં જે કઈ પરિસ્થિતિ છે, આપ જોઈ શકો છો. વાહન વ્યવહાર પણ ચાલુ થઈ ગયો છે ને ક્યાંક ને ક્યાંક હું હજી પણ આપને દ્રશ્યો બતાવીશ કે જે અહીંયા એક દિવાલ છે, દિવાલ એ પણ ધરાશાયી થઈ ગઈ છે આ વરસાદના પાણીમાં. અહીંયા જે દ્વારકાધીશનું અતિ જૂનું જે એક ભવન છે, આ ભવનની બહારની જે દિવાલો છે તે પણ ધરાશયી થઈ ગઈ હતી. અને હાલમાં હું આપને દ્રશ્યો બતાવીશ કે આ ઈસ્કોન ગેટ છે ત્યાં બિલકુલ પાણી ઉતરી ગયા છે અને વાહન વ્યવહાર ચાલુ થઈ ગયો છે, પણ ક્યાંક ને ક્યાંક જે લોકો છે, દુકાનોમાં છે, રેસ્ટોરન્ટમાં છે, ત્યાં ખાસું એવું નુકસાન ગયું છે. તો હાલમાં સંદેશ ન્યૂઝના જે આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી આ દ્રશ્યો બતાડવામાં આવ્યા હતા કે દ્વારકામાં વરસાદે વિરામ લીધો છે, પણ ક્યાંક ને ક્યાંક જે હોટલ માલિકો છે, સંચાલકો છે, તેમને ખાસું એવું નુકસાન પહોંચી રહ્યું છે. અનિલાલ, SandeshNews, દ્વારકા.